ભાવનગરના ઘોઘા તાલુકાની અંદર આંગણવાડીમાં ખુલી પોલ. સરકારી યોજના હેઠળના 96 આરઓ મશીન બંધ હાલતમાં. આકરા તાપ વચ્ચે આંગણવાડીમાં બાળકો માટે પાણી નથી. ઘોઘા તાલુકાની અંદર બાળ વિકાસ યોજના અધિકારીની તપાસ, તો અહીં આરઓ મશીન જે છે તે બંધ હાલતમાં જોવા મળ્યા છે. 96 જેટલા આરઓ મશીન બંધ હાલતમાં છે. આકરા તાપ વચ્ચે આંગણવાડીની અંદર બાળકો માટે પાણી નથી.
ઘોઘા તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર 99 વોટર પ્યુરિફાયર જે છે એ આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ 3 વોટર પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને 96 વોટર પ્યુરિફાયર બંધ છે. જેટલા બી વોટર પ્યુરિફાયર બંધ છે એનું બંધનું શું રીઝન્સ છે, ટેકનિકલ એરર છે કે પાણીનો કોઈ પ્રશ્ન છે, જે કંઈ રીઝન્સ હશે એ અમારા દ્વારા જે છે એ કેન્દ્ર દીઠ એની વિગત મગાવવામાં આવશે અને અમારી લેવલથી એને કાર્યરત કરવા માટેના બેસ્ટ પ્રયત્ન કરવામાં આવશે.